જય હિન્દ friends, welcome back to my YouTube channel. આજના વિડીયોની અંદર આપણે સ્ટાન્ડર્ડ ટેન્થ કે ટ્વેલ્થ કોઈ પણ સ્ટાન્ડર્ડની અંદર જ્યારે શોર્ટ નોટ પૂછાય છે તો આપણો સૌથી મોટો પ્રશ્ન એ હોય કે શોર્ટ નોટ યાદ કઈ રીતે રાખવી. તો આ વિડીયોની અંદર આપણે શોર્ટ નોટ યાદ કઈ રીતે રાખશું અને કઈ કઈ શોર્ટ નોટ તૈયાર કરવી એ બધી ડિસ્કશન આ વિડીયોની અંદર આપણે કરીશું. તો સૌથી મોટો પ્રશ્ન એ કે શોર્ટ નોટ યાદ નથી રહેતી. દરેક વિદ્યાર્થીનો આ પ્રશ્ન હોય છે કે ભાઈ શોર્ટ નોટ યાદ કઈ રીતે રાખવી. તો આજે હું તમને છ ટિપ્સ આપવાનો છું. જે ટિપ્સ તમે લેશો તો ડેફિનેટલી એ શોર્ટ નોટ તમને યાદ રહી જશે. વન બાય વન આપણે ડિસ્કશન કરશું. એ પહેલાં સૌથી પ્રથમ તો પહેલો જે મુદ્દો છે કે શોર્ટ નોટ યાદ રાખવા માટે શું કરવું, તો અહીંયા જે મેં મુદ્દા આપેલા છે ને એના પર જો તમે ફોકસ કરશો તો એ જરૂરથી તમને યાદ રહેશે. અને ઘણીવાર આપણે શું કરતા હોય છે કે ભાઈ શોર્ટ નોટને સ્કીપ કરતા હોય, તો વાલીડા સ્કીપ કરવાનો મુદ્દો નથી. શોર્ટ નોટ એમાં કોઈ આખી સ્ટોરી નથી લખી નાખવાની કે ભાઈ આખો યુનિટ લખવાનો નથી. ક્લિયર? તમે કમસે કમ દસ સેન્ટેન્સ સારી રીતે જો એક યુનિટના લખતા હોય તો ડેફિનેટલી એ તમારા માર્ક મળી શકે એવા સંજોગો ઊભા કરી શકે. તો ડિસ્કશન કરીએ આપણે કે કઈ બાબતને ધ્યાન રાખવાની. તો સૌથી પહેલો મુદ્દો છે, આપ સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે સૌથી પહેલાં તો શરૂઆત કરો. હવે તમને એમ થતું હશે શેની શરૂઆત કરો? હા, તો મારો કહેવાનો મિનિંગ એ છે કે સૌથી પહેલાં તો તમે તમારા માઇન્ડની અંદર એવો મુદ્દો લાવો કે મારે શોર્ટ નોટ તૈયાર કરવી છે. ઘણીવાર આપણે શું કરતા હોય છે કે ભાઈ શોર્ટ નોટ ત્રણ માર્કની પૂછાય છે આવું વિચારે કે એટલે ત્રણ માર્ક્સની અંદર બોર્ડની અંદર પૂછાય છે તો ત્રણ માર્ક્સ માટે એટલી બધી શોર્ટ નોટ કઈ રીતે પાકી કરવી, એના કરતાં સ્કીપ કરી દઈએ આવું આપણે બધા માની લઈએ છીએ. જો કે બધા વિદ્યાર્થી આવું નથી માનતા, પણ કેટલાક વિદ્યાર્થી આવું માને છે. તો વાલીડાઓ આપણને ખ્યાલ જ છે, બોર્ડ પેટર્ન તમે જોયેલી જ હશે કે ઇંગ્લિશની અંદર કોઈ દસ માર્ક્સનો ટોપિક હોય એવો એક ટોપિક તો છે નહીં. માનો ને કે એસે ને રિપોર્ટ કે ઈમેલ આને બાદ કરો બેથી ત્રણ ટોપિક, તો બધા જ બેથી ત્રણ માર્ક્સની અંદર જ પૂછાય છે. તો એ સ્કીપ ના કરવાનું. એવી રીતે જો સ્કીપ કરવા બેઠશો ને તો છેલ્લે તમે અને ટ્વેન્ટી સિક્સ માર્ક્સ રહેશે અને શાયદ બની શકે કે ટ્વેન્ટી સિક્સની નીચે પણ આવે. તો આવું ન કરવું. એટલે સૌથી પહેલાં તો શોર્ટ નોટ મારે તૈયાર કરવી છે એવું તમે ખુદ વિચારો કે મારે કરવાની જ છે. અને જો કે અહીંયા તમારે કે બધી શોર્ટ નોટ એવું નથી કરવાનું કે ભાઈ જેટલી શોર્ટ નોટ આપેલી છે ગાઈડની અંદર કે બીજે ક્યાંય એ બધી જ કરી નાખવી, એવું નથી. તમને લાસ્ટમાં હું વિડીયોમાં જણાવીશ કે કેટલી શોર્ટ નોટ કરવી એ. સેકન્ડ મુદ્દો છે કે જે યુનિટની શોર્ટ નોટ તૈયાર કરવાની છે તે યુનિટમાં આવતી મુખ્ય બાબતને સમજો. આ તો તમને ખ્યાલ આવી જ ગયો હશે હું શું કહેવા માંગુ છું. હવે ઘણીવાર આપણે શું કરીએ કે એક્ઝામ નજીક આવે એટલે કોઈક આપણને કહે કે આ most IMP short note છે અને આપણે એ શોર્ટ નોટ માટે ગાઈડનો ઉપયોગ કરીએ, રેડી, અથવા તો કોઈ પણ મટીરિયલમાં આપેલી હોય એનો ઉપયોગ કરીએ અને તૈયારી કરવા બેઠે. એ રટ્ટામાં તૈયારી સ્ટાર્ટ હોય પણ વાલીડાવ એ તમને યાદ ના રહે. એનું કારણ છે કે આપણે કોઈ અંગ્રેજ નથી, થોડું ઘણું આપણને એનું ગુજરાતી આવડતું હશે તો તમે યાદ રાખી શકો. એટલે પહેલું તો જ્યારે કોઈ પણ યુનિટની શોર્ટ નોટ તૈયાર કરો તો પહેલું કામ શું કરવાનું? તો કે એ યુનિટમાં આવતી મુખ્ય બાબતને તમારે સમજવાની છે. ત્યારબાદ તમે ટ્રાય કરો કે મારે યાદ રાખવાની છે. આપણે તો ડાયરેક્ટ દે ધનાધન બોલાવી દઈએ છે કે ગાઈડ લઈ લઈએ અને લાઇન ટુ લાઇન દરેક વર્ડ્સને ગોખણપટ્ટી સ્ટાર્ટ કરી દઈએ. ગોખણપટ્ટી કરવાની નથી. પહેલાં યુનિટનું ગુજરાતી સમજો અને એની મુખ્ય બાબતો, જેમ કે સ્ટાન્ડર્ડ ટ્વેલ્થનું the adjustment story છે અથવા તો વોલ્ટ ડિઝનીની સ્ટોરી છે, તો એની મુખ્ય બાબતને સમજો. એ જ રીતે સ્ટાન્ડર્ડ ટેન્થ હોય તો ટેન્થની અંદર આવતું રામસિંગ જીરો સેવન્ટીન છે અથવા તો અરુણ કૃષ્ણમૂર્તિ છે, તો એની મેઇન બાબત હોય એને તમારે હાઇલાઇટ કરવાની છે અને સમજવાની છે. ત્યારબાદ તમે એને યાદ રાખવાની ટ્રાય કરો. થર્ડ નંબરનો મુદ્દો છે, શોર્ટ નોટને નાના નાના વાક્યમાં લખી ગુજરાતી યાદ કરી લો. હવે આપણે અહીંયા કોઈ પીએચડી નથી કરવાની, સિમ્પલ અને સાદા સેન્ટેન્સ બનાવો. એક પછી એક સેન્ટેન્સ બનાવતા જાઓ. એવા મિનિમમ તમને એમ લાગે કે ભાઈ આ દસ સેન્ટેન્સ છે એ ઇનફ છે તો એટલા જ લખો અને એ તમને યાદ રહે એવા લે. એવું કંઈ જરૂરી નથી કે ભાઈ તમે આખે આખું યુનિટ છે અને બધી જ બાબતો એની અંદર લઈ લો. ના, તમારે જસ્ટ સિંગલ સેન્ટેન્સની અંદર એક એક સેન્ટેન્સ આગળ વધતું જવાનું છે અને એવા દસક વાક્ય તમારે લખવાના છે. ત્યારબાદ શું કરશું? તો કે એનું ગુજરાતી યાદ કરી લેશું. હવે ગુજરાતી યાદ કરશું તો જ યાદ રહેશે, આપણને ખ્યાલ હશે. હવે તમને એનું ગુજરાતી મિનિંગ જ નથી ખબર. હું એટલા માટે ગુજરાતી યાદ કરવાનું કહું જેથી તમે એના સ્પેલિંગ પાકા કરી શકો અને તમે એક સેન્ટેન્સ ટેન્સનો ઉપયોગ કરો, એક્ટિવ પેસિવનો ઉપયોગ કરો, આ બધા જનો ઉપયોગ કરી અને એક તમે સરસ મજાની શોર્ટ નોટ યાદ રાખી શકો છો. તો આ ત્રીજા નંબરનો મુદ્દો આપણે જોયો. ચાર નંબરનો મુદ્દો છે, એક એક સેન્ટેન્સ યાદ રાખતા જાઓ, યાદ રહી જાય બાદમાં પેરેગ્રાફ સ્વરૂપમાં લખો. આ મુદ્દો પણ ઇમ્પોર્ટન્ટ છે કે બધા સેન્ટેન્સ એક સાથે નહીં. સૌ પ્રથમ તો તમે જો શરૂઆત કરો તો એક સેન્ટેન્સ લો અને એ સેન્ટેન્સને વારંવાર રિવાઇઝ કરો, યાદ રાખવાની ટ્રાય કરો અને એ યાદ રહી જાય પછી સેકન્ડ સેન્ટેન્સ લો. એ રીતે તમે આગળ ને આગળ સેન્ટેન્સ લેતા જશો તો આખરે તમને એ શોર્ટ નોટ આવડી જશે. પછી શું કીધું? તો કે યાદ રહી જાય બાદમાં એને પેરેગ્રાફ સ્વરૂપે લખો. આપણે શું કરવાનું? પહેલાં તો સિંગલ લાઇનની અંદર લખવાનું છે. મેં જો કે આ આ ચેનલ ઉપર ઘણા બધા વીડિયો શોર્ટ નોટના મૂકેલા છે જે most IMP છે. આપણે વધારાની કોઈ શોર્ટ નોટ ડિસ્કશન નથી કરવાની. મેં જેટલી આ ચેનલ ઉપર મૂકેલી છે એટલી કરશો એટલે ઇનફ છે. આપણે અહીંયા કોઈ પીએચડી કરવાની નથી. તો એ એમાં કઈ રીતે લખેલું છે ને એ મેં તમને સમજાવેલું પણ છે. તમે આ ચેનલ ઉપર જઈ અને પ્લેલિસ્ટમાં જઈને શોર્ટ નોટના કોઈ પણ સ્ટાન્ડર્ડની અંદર જશો એટલે તમને એની શોર્ટ નોટ મળી જશે. તો શું કરવાનું છે? તો કે પેરેગ્રાફ સ્વરૂપે લખશો. શોર્ટ નોટ આપણે ઘણીવાર મુદ્દા પાડીને એક પછી એક લાઈન લખતા હોય, એવી રીતે લખવાની નથી. કઈ રીતે લખશું? આખે આખો એક પેરેગ્રાફ સ્વરૂપે. તમે જેટલા સેન્ટેન્સ લખ્યા ને એ બધા સેન્ટેન્સ એક સાથે પેરેગ્રાફમાં લખી દેવાના. ક્લિયર? ત્યારબાદ પાંચ નંબરનો મુદ્દો છે વારંવાર રિવિઝન કરો. આ તો જરૂરી જ છે, આ કહેવાની જરૂર જ નથી. હવે આપણે શું કરીએ? આપણે વિવેકાનંદ નથી કે નથી આપણે આઈન્સ્ટાઈન. ક્લિયર? પહેલાં તો આ આપણા માઇન્ડની અંદર એવું ક્લિયર કરી લેવાનું કે આપણે વિવેકાનંદ પણ નથી કે નથી આઈન્સ્ટાઈન. ક્લિયર? તો શું કરશું એના માટે? તો આપણે જે શોર્ટ નોટ પાકી કરશું ડેફિનેટલી યાદ રહી જશે, કારણ કે તમે મહેનત કરશો તો યાદ રહેવાનું જ છે. એમને એમ યાદ ના રહે તો લખીને પાકું કરો, પણ કરો, યાદ રહી જાય. ત્યારબાદ એને તમે સમયાંતરે રિવિઝન કરો. રિવિઝન સમજો કે સન્ડે તમે લઈ શકો કે ભાઈ મારે આજે મેં આ શોર્ટ નોટ પાકી કરી હતી એને હું રિવિઝન કરી લઉં. એ જ રીતે ફિફ્ટીન ડેઝ થાય ત્યારબાદ લ્યો, એ જ રીતે મંથલી એકવાર લ્યો. આવી રીતે તમે વારંવાર રિવિઝન કરશો તો એ તમને જરૂરથી યાદ રહી જશે. અને કદાચ તમે ગમે તેવું એક દિવસમાં તૈયાર કરી નાખો, પણ જો તેને રિવિઝન કરવામાં નહીં આવે તો હું ગેરંટી સાથે કહું છું કે બોર્ડની અંદર તમને એ ક્વેશ્ચન કે નહીં એનું આન્સર કશું યાદ આવશે નહીં. એટલે સૌથી પહેલાં તો એને વારંવાર રિવિઝન કરો, આ સૌથી મહત્વનો મુદ્દો છે. અને આ એક શોર્ટ નોટ માટે લાગુ નથી પડતું. રિવિઝન છે ને એ દરેક ટોપિક માટે, તમે ટેન્સ તૈયાર કર્યા, એક્ટિવ પેસિવ કર્યા કે પછી કોઈ પણ પેરેગ્રાફ તૈયાર કરો અથવા એસઆઈ તૈયાર કરો, ગમે તે માટે રિવિઝન કરવું જરૂરી છે. એ પછી કોઈ પણ સ્ટાન્ડર્ડ હોય, કોઈ પણ સબ્જેક્ટ હોય, બધા જની અંદર કમ્પલસરી રિવિઝન કરવું જરૂરી છે. અને રિવિઝન વગર તો ના યાદ રહે. હું તો એવું માનું છું કે યાદ ના રહે. I think તમે જો વિવેકાનંદનું માઇન્ડ હોય તમારી અંદર તો તમને યાદ રહી શકે, બટ એવું નથી. તમારે સૌથી પહેલાં તો રિવિઝન કરવું જ પડશે. અને લાસ્ટ મુદ્દો, જે મોટાભાગના નેવું ટકા સ્ટુડન્ટ આવું કરતા જ નથી, ક્લિયર? કે સેલ્ફ ટેસ્ટ. એટલે સેલ્ફ ટેસ્ટ એટલે શું? તમારે કોઈ ટેસ્ટ કાઢવા નથી બેઠવાનું, તમારે જસ્ટ ખાલી તમે સમજો કે સ્ટાન્ડર્ડ ટેન્થમાં છો અને તમે અરુણ કૃષ્ણામૂર્તિની શોર્ટ નોટ તૈયાર કરી છે. હવે તમે બેથી ત્રણ વાર રિવિઝન પણ કરી નાખી છે. ત્યારબાદ તમારે એક એવો ડે સિલેક્ટ કરવાનો કે ભાઈ આજે મારે આની સેલ્ફ ટેસ્ટ લેવી. હવે તમે એ પાંચ માર્કની અંદર ટેસ્ટ લ્યો, એમાં ખુદ પોતાની જાતે એ આખી આખી શોર્ટ નોટ છે એને લખો, તમને એમાંથી કેટલું યાદ રહ્યું, અને તમે સાત જાતે જ મૂલ્યાંકન કરો કે ભાઈ તમારી પાસે લખેલા તો હશે જ એનો આન્સર. હવે એનું મૂલ્યાંકન કરો કે ભાઈ મને આમાંથી કેટલું યાદ રહ્યું. જે જે માર્ક તમને એમ લાગે કે ભાઈ કપાય એમ છે, તમારા ખુદના માર્ક તમે કટ કરો. અને તમે ખુદ કટ કરશો ને એટલે તમને ખબર પડશે કે મારી અહીંયા ભૂલ છે. શિક્ષક કટ કરે ને, તમારા ટીચર્સ તમને ભણાવતા ને એ કટ કરે ને તો તમારા માઇન્ડ આમ હલી જાય કે આને શું કહેવું હવે એમ. પણ તમે ખુદ જોશો ને એટલે તમને તમારી ભૂલ ખબર પડશે કે ભાઈ મારી ભૂલ તો અઢળક છે એમ. ક્લિયર? તો આ મુદ્દો યાદ રાખો, સેલ્ફ ટેસ્ટ લ્યો. તો એટલા મુદ્દા શોર્ટ નોટ માટે ઇનફ છે. જો એટલું ધ્યાન રાખવામાં આવશે તો હું નથી માનતો કે તમને શોર્ટ નોટ યાદ ના રહી શકે, અને બધી શોર્ટ નોટ કરવાની પણ નથી. ચાલો હવે આપણે ડિસ્કશન કરીએ કે શોર્ટ નોટ લાસ્ટમાં કેટલી કરવી એમ. આમ તો જોવા જઈએ તો વીસથી ત્રીસ જેટલી શોર્ટ નોટ બની શકે, કોઈ પણ સ્ટાન્ડર્ડ ટ્વેલ્થ હોય કે ઇલેવન્થ હોય કે પછી ટેન્થ હોય, બધા જની અંદર. અત્યારે મારો મેઇન ઉદ્દેશ્ય છે ને સ્ટાન્ડર્ડ ટેન્થ અને ટ્વેલ્થના સ્ટુડન્ટ માટે છે કે એને બોર્ડની અંદર સારા માર્ક્સ આવી શકે એમ. તો આ ચેનલ ઉપર લગભગ જેટલી આઈએમપી શોર્ટ નોટ હશે એ બધી જ હું અપલોડ કરવાનો છું, તો તમે એકવાર ચેક કરી લેજો. અને મોટાભાગની તો શોર્ટ નોટ ટેન્થ માટે તો થઈ ગઈ છે, તો તમને આઈડિયા આવે કે શોર્ટ નોટ કઈ રીતે. તમે જોજો એની અંદર ક્યાંય ગોખણપટ્ટી ટાઈપ હોય ને એ રીતનું સેન્ટેન્સ જ મેં નથી બનાવેલું. જેટલા પણ સેન્ટેન્સ બનાવ્યા એ બહુ સિમ્પલ અને સાદા. એવું જરૂરી નથી કે ટેક્સ્ટ બુકમાં આપેલું છે એ જ સેન્ટેન્સનું એ જ વર્બ લેવું કે એ જ સ્પેલિંગ લેવું. તમે તમારી જાતે યાદ રહે એવો શબ્દ લ્યો, એવો એવો સ્પેલિંગ સિલેક્ટ કરો અને પછી યાદ રાખવાની ટ્રાય કરો. તમને ના ખબર પડે તમારા ટીચરને પૂછો કે ભાઈ આના માટેનું મને એક સેન્ટેન્સ બનાવી દો. એવા કેટલાક સાદા સેન્ટેન્સ બનાવો અને ત્યારબાદ શોર્ટ નોટ યાદ રાખો. અને તમે જો તમારી જાતે બનાવી હશે ને તો યાદ રહેશે જ ફાઇનલી. પણ તમે ઘણીવાર શું કરતા હોય, ગાઈડ લો, ગાઈડની અંદર તો એટલા ડિફિકલ્ટ વર્ડ્સ લીધેલા હોય કે ટેક્સ્ટ બુકની પણ બહાર હોય સ્પેલિંગ, એવા સ્પેલિંગ એની અંદર લીધા હોય અને તમે એ તૈયાર કરવા બેઠો, જાણે ઓલો પીએચડી કેમ આપણે કરવાની હોય એ રીતે, તો એ યાદ ના રહે. શોર્ટ નોટની અંદર બોર્ડની અંદર અમે પેપર તપાસીએ, અમને ખ્યાલ છે કઈ રીતે માર્ક્સ મૂકવામાં આવે છે. કોઈ જાતનું હેવી કે ભાઈ આ કમ્પ્લેટ હોય તો જ માર્ક્સ આપવા એવું નથી. તમે એના મુદ્દાને ધ્યાનમાં રાખી અને દસક સેન્ટેન્સ લખશો તો આરામથી એના પૂરા માર્ક્સ તમને મળી શકે. ક્લિયર? તો શોર્ટ નોટ માટે આ એટલું ગાઈડન્સ હતું. યાદ રાખજો, વારંવાર રિવિઝન કરજો, સમજજો, સ્કીપ ના કરતા કે ભાઈ ત્રણ માર્ક્સનું છે હવે હવે આ નહીં મૂકતા કે ભાઈ ત્રણ માર્ક્સનું છે ને તો ત્રણ માર્ક્સ જ લાવવા. એમ તો do as direct twelfth માટે બે માર્કમાં પૂછાય છે, આપણને ખ્યાલ છે. એના માટે આપણે બાર ટેન્સ નથી ભણતા, ભણીએ જ છે, તો ભણવું જ પડે એમ. ક્લિયર? તો તો શીખ તમારા જે ટીચર ભણાવનાર છે એવું જ વિચારે તો કે ભાઈ હવે આ તો બે જ માર્કનું ટેન્સ પૂછાય છે do as ડાયરેક્ટનું, આપણે એને સ્કીપ કરી દઈએ, ચાલે ના ચાલે? કારણ કે ટેન્સના આધારે તમને ઘણું બધું, અને જો તમે આ શોર્ટ નોટ તૈયાર કરશો ને તો એના બદલામાં તમને પેરેગ્રાફ પણ યાદ રહેશે, ટ્રુ ફોલ્સ પૂછાય છે એ પણ યાદ રહેશે. તો ઘણો બધો બેનિફિટ છે. એવું નથી કે ભાઈ ખાલી મારે શોર્ટ નોટ માટે જ એટલી બધી મહેનત કરવી. તમે જે યુનિટની શોર્ટ નોટ તૈયાર કરશો તો એ યુનિટના પેરેગ્રાફ ઓટોમેટિકલી આવડી જશે અને ઓટોમેટિકલી એના ટ્રુ ફોલ્સ આવડી જશે. ક્લિયર? તો અહીંયા સુધી રાખીએ.
અ, સરસ મજાની શોર્ટ નોટની તૈયારી કરો અને આવનાર ફેબ્રુઆરીમાં બોર્ડની એક્ઝામ છે two thousand twenty five, એના માટે જબરદસ્ત મહેનત કરો અને જોરદાર માર્ક્સ લાવો એવી શુભકામના. Thank you so much.